થર્મલ પાવર હાઉસ ખાતે અ, સર- સરકારમાંથી મળેલ સૂચના અનુસાર મોકડ્રીલ કરવામાં આવી હતી. અ, આ મોકડ્રીલ દરમિયાન એર સ્ટ્રાઇકના લીધે અહીંયા અ, ક્લોરિન ગેસ અ, ના નુકસાન થયું હતું. તે ક્લોરિન ગેસના કારણે અ, તાત્કાલિક અ, અત્યારે કામ કરતા જે કર્મચારીઓ હતા એ લોકોને ઇવેક્યુએટ કરવામાં આવેલા હતા અને તેમને સેફ જગ્યાએ, સલામત જગ્યાએ ખસેડવામાં આવેલા હતા અને આમાં કોઈ જાનહાનિ થયેલ નથી, અ, પરંતુ એક જણને ઈજા પહોંચેલ છે, જેને અ, તાત્કાલિક અ, સ- અ, હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે અને આ મોકડ્રીલ સારી રીતે પૂર્ણ કરવામાં આવેલ છે.